હારું જબ્બર તાપ છોકરા ખાવાનું બોલે હેડ.
આ તો કાકા રૂપિયો નહીં.
વાહ, નહીં ઘરમાં કોક દુઃખ લાગે બોલ.
કેવું કરશું?
જા આપણા ઘરનો અને ભુવાજી બોલતા જા.
સારું બોલતો. કાકા, બધા કઈ આવ્યો, હવે આવો.
હા, હવે અત્યારે આપણી મંદિરમાં બેસીએ.
હા કાકા, નહીં.
આ હે પણ બે હા આવશે. એ દાદુ પાછો
આ પાછળ બે.
એમને બે હો.
કાકા.
સારું પેલું બોલાવા આવ્યું નહીં. આ બે ભુવાજી હોય.
અરે બધા.
હવે
બે બે બુવાજી આવો.
એ હું તુજે તમે લે હો ઘરમાં દુઃખ હતું યાર. શું દુઃખ હે કરો?
તમે બધા ભેગા થયા હો?
આ હમણાં દુઃખ હતું મારું.
એટલે તમારે બધાને બોલાવવાનું શું થયું? તમે મને કેમ ના બોલાયો? હા,
છોકરા તને કીધું નતું બોલવાનું.
એ તો કાકા, એ હું વાહન ઘરે ગયો ને તે વાહન ઘર વાખેલું હતું.
આવો આવો લીલાજી બેહો.
આવી હશું જ ને હવે.
બેહો બેહો તો બેહો.
ભુવાજી ભેગા કર્યા. હું તો ભો મારો, હું તો ઘરે જાઉં યાર, મારા ખેતરમાં મજૂર આવે.
હા જો.
પણ અને જે દુઃખ નીકળે કહેજો બા.
હા.
બેહો આગળ તમે બેહો બે.
આગળ ધુઓ બે ઊંધી બેન બુવા તમે. ઓવા.
કાકા,
ગીતા ગો.
આ ગઈએ તો.
એ આવો આવો મારા આગેવાન મારા.
ખમા ખમા
એ માતા લ્યા.
અમારા
અલે આ બુવાજીઓ
માતા, આ દુઃખ હોય દોરવા માટે બોલાયા છે.
દુઃખનું તો હું પહા કહું છું.
હા.
પેલા બરાબરનો તાપ લાગે છે, પંખા ચાલુ કરજો લે ભાઈ. બે બે પંખા ચાલુ કરવાનું કરજો, નકર ધોકા ના ધોકા મારે.
હા, જો માતાજી, આ રણુજી, હા, એમના દુઃખ હોય કહી દો એટલે એમને શાંતિ થાય.
અને આ રનુભાઈ, તમને કહું છું, તમારા ઘરમાં ટાઈસો ન ખાતી હતી ના પેલા કીર્તિભાઈની તમે ત્રણ ટાઈસો ફોડી નાખી હતી લે ભાઈ.
એ બાબાજી, બાબાજીઓ,
હાચું હાચું.
અને એટલા હી તમારા ઘરમાં દુઃખ ચાલુ થઈ ગયું છે લે બા.
આ તો ખોટું હે, મારા ઘરમાં તો સ્ટાઇલ જ નહીં.
બોલે ખોટું આવ્યું
હા, અલ્યા મને તો તને કઈ દુઃખ જ દેખાતું નથી.
તો ઊભા તો તા ઊભા તો
હા, થઈ થઈ યાર.
ઊભા તો નહીં હવે.
હા, જય માતાજી.
હવે હું આવું સાહેબ.
આઈ ગયો, આઈ ગયો.
આવો આવો, ઠંડી વાય આવે.
ભુવાજી હવે દુઃખ હેડો.
તો તારે
અમાર માતાનું.
લે તમે એક જણા કબાબ જતા હવે છે એ કબાબ જઈ કાકડી ખાઈ લે.
હા.
યાદ આલો કરજો.
વાહ. તો માતા.
આઈ તો તાર પછી હું તો ઊભો.
ઠંડુ ભારી ગયા કુ.
ના ના,
તમે તમારા ઘરમાં કેમ નહીં રહેતા કહું?
હા.
તમે ચોર હો.
હાચું હાચું.
બીજું તો ખબર નહીં પણ.
માં જેવું હતું ને એવું થવું એવું ગયું.
ઊભા રહો પછાડી, સાઈડમાં આવી જાઓ. હા, મને
તો આમ બે પછી એમાં બેજો.
ચક્કર ચડે.
ચક્કર ચડે.
હવે તમારી વાત આખી મને ખબર પડી ગઈ છે. પેટી સીધું કરજો, પેટી સીધું કર.
લ્યો, આગેવાન આડા પડવા દો.
એટલે ગેડુજી, એક રેકડી દે નાખો.
યારુજી તો થાકી ગયા.
ગેલું જીતો છોકરા આમ જાઓ, મર્યાદાથી બોલાવે યાર.
હા
હા હા.
એય.
યાર યાર યાર, તમે બાદશો નહીં યાર. પેલા મને જોવા દો.
ભાઈના દારા આ
લે રણુભાઈ, તમારા ખેતર રાખ નહીં, મેં 100 કિલોમીટર ખાડો કરી દીધો.
હા. હા.
લે રણુભાઈ, તમારા ખેતરમાં એક માટલું મળશે, પણ આ માટલું તમારું, પણ અંદરનો માલ અમારો.
હા. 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 હા, તમે હેડજો ભાઈ, હેડજો.
લે રણુભાઈ, તમે ચોર હતા, ચોર છો અને ચોર રહેવાના ભાઈ.
હા.
તમે ચોરી કરવા મેલશો તારા તમારા ખમા મજા થા.